છે એટલે જરા ગરાગી ઓછી જ.
અને હા, બાકી હવે મકર
પણ હાલે છે હવે, મોસમ હાલ્યો એટલે ધીરે ધીરે.
અંદર કાર્ડ બાળ આવશે, ફોન નંબર આવશે. તમને મજા ન આવે તો તરત રિટર્ન લેવામાં આવે છે. વસ્તુ ઓરિજિનલ.
સવાર સવારમાં આપણે આવી ગયા છીએ ભાવનગરની અંદર. હુસેનભાઈ માજાવાળા છે, પ્રખ્યાત ભાવનગરનું જબરદસ્ત નામ છે, બનાવ્યું છે. કેટલાય વર્ષથી ચાલુ છે, લગભગ ઓગણીસો ને બાવનથી શરૂઆત કરી છે અને એમના પેઢીદર પેઢીદર વારસદારમાં ચાલુ છે, એમના છોકરા છે. તો અહીંયા જબરદસ્ત છે અને તમે પણ આવો રીલ પાવા અને સુપર ક્વોલિટી સાથે ભરપૂર સંખ્યામાં. અત્યારે સવાર સવારમાં તો અમે વહેલા આવી ગયા છીએ, અમારે લાઇટ કાપ હતો કે નહીં એટલા માટે. તમે પણ આવો અને સુપર ક્વોલિટી સાથે તમને પાઈ દેવામાં આવશે. તો અમે પણ આવ્યા છીએ અને એક કોકડો પાવાનો છે, અમારે કાળુનો કેમેરામેન છે એમનો, તો તમને આખું દેખાડીશું. કેમ દિનેશભાઈ, શું છે શું નહીં, તો તમે આવો અને વિડીયોમાં જોજો કન્ટિન્યુ. અને ભાવનગરની અંદર જવાહર મેદાન છે ને એની એક્ઝેક્ટ બાજુમાં પાછળની સાઈડમાં છે. આપણે સિગ્નલ પડે ને કાળા નાળા, ત્યાંથી અવાય ગધે. કલર બનાવે છે દાદા, તમે જુઓ કયો કલર બનાવો દાદા?
આ બને છે આછો ગુલાબી કલર બને છે. સ્પેશિયલ ડબલ કેમિકલમાં માલ બને છે. હવે કલર થાય.
હા છે મિત્રો કંઈક હુસેનભાઈ માજાવાળાની ખાસિયત જો છે. અને કાળુભાઈ સકડો ફેરવે છે, જુઓ તમે પોતપોતાનું રીલ ને પોતાને સકડો ફેરવાનું એટલે તમને હુસેનભાઈ ઓરિજિનલ માજાવાળા ઓગણીસો બાવનથી સુપરસ્ટાર હુસેનભાઈ માજાવાળા તમે જોઈ શકો છો. ખાસિયત છે. જો અમારે દીનાભાઈ રીલ ફેરવે છે તો આપને કહેશે શેઠ શું છે, શેઠ ખાસિયત એમની શું છે?
અઢી હજાર વારનું રીલ પાવાના તમારે સ્પેશિયલ ડબલ કેમિકલમાં પાવવું હોય તો બસો રૂપિયા છે.
હા હા
એમાં જે ઓરિજિનલ જે હુસેનભાઈનો જે કેમિકલ માંજો આવે છે ને, ભાવનગર આખામાં પણ કોઈ જગ્યા ઉપર જે હુસેનભાઈ જે છે ને મેન લારી મોટા હુસેનભાઈ જે છે, હુસેનભાઈ સન એન્ડ સન, એને ત્યાં માંજો જે આવે એના બસો રૂપિયા પાવાના છે, ડબલ કેમિકલ માંજો.
હા ફૂલ ફૂલ ગેરંટી સાથે પાઈ દેવામાં આવશે.
તમે અમારો ખાસ ગ્રાહકને એક વિનંતી છે કે સફેદ ટોપી ને સફેદ દાઢીવાળા જે હુસેનભાઈ છે છે તેને ઓળખો. પેલી ત્યાં લારી છે, આપણીના સિમ્બોલ છે.
અને
આપણે ત્યાં છે ને ઓરિજિનલ કંપનીઓને પાયેલી કમ્પ્લીટ ફિરકીઓ મળે છે. એક હજાર વારની મળશે, બે હજાર વારની મળશે, પાંચ હજાર વારની મળશે. સો ટકાની ગેરંટી ઉપર આપણો માંજો પાયેલી મળશે. તમને જો પસંદ ન આવે તો રિટર્ન પાછી લઈને ચાલ્યો આવવાનું, એટલી ફૂલ ગેરંટી આપીએ છીએ અમે.
અને તમને ગેરંટી આપે છે કે પાયેલી ફિરકી મળશે અને પાવામાં જો મજા સકાવા મજા ન આવે ને તો ફિરકી પાછી પણ લેવામાં આવશે.
સો ટકાની ગેરંટી વાળા એની અંદર કાર્ડ બાળ આવશે, ફોન નંબર આવશે. તમને મજા ન આવે તો તરત રિટર્ન લેવામાં આવે છે. વસ્તુ ઓરિજિનલ મળશે આપણે ત્યાં.
વસ્તુ પૈસા થોડાક થશે પણ વસ્તુ ઓરિજિનલ મળશે.
જે આ હુસેનભાઈ જે માંજાવાળા છે ને, એની ફ્રી ટાઈમમાં અમે પાયેલું હોય, સારી દોરી પાયેલી હોય, આખા આખા દિવસ સુધી સુકાયેલી દોરી રાખી હોય,
હા હા.
એમાં બહુ તમને મજા આવશે. ને એવું નથી કે તૈયાર છે તો ચાર્જ વધારે, ચાર્જ જ થશે, એમાં કાંઈ ફેર નહીં પડે.
તો તમે પણ
ને વસ્તુ ઓરિજિનલ ભાવનગરની કોઈ પણની બજારમાં જાઓ તમને ઓરિજિનલ વસ્તુ નહીં મળે ને પૂરી વસ્તુ નહીં મળે. આપણી એક જ એવી શાખા છે કે દોરી પૂરેપૂરી આપશે ને ઓરિજિનલ વસ્તુ આપશે.
તો મિત્રો ઓરિજિનલ વસ્તુ આવશે અને પાયેલી એના ફ્રી ટાઈમમાં પાયેલી હોય અને સૂકવેલી હોય વ્યવસ્થિત, અને ગેરંટી પણ આપે છે તમને. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો અમે તમને બીજું કંઈક દેખાડીએ. તો જો અત્યારમાં પેલું રીલ પાયું છે પાંચ હજાર અને બીજું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને ત્રણે ત્રણ સકડા ચાલુ થઈ ગયા. રીલ વેઇટિંગમાં પીડ્યા છે. અત્યારમાં નવ વાગ્યા ને ત્યાં ફૂલ ટ્રાફિક થવા મળી છે અને આજુબાજુના ગામડાવાળા હોય ને એ તો પ્રખ્યાત રીલ પાવા આવે છે હુસેનભાઈ માજાવાળાનું, અને ગેરંટી સાથે ફૂલ ક્વોલિટી સાથે અને ફૂલ જબરદસ્ત હુસેનભાઈ માજાવાળા ઓગણીસો ને બાવનથી શરૂઆત કરેલી છે સુપર ફાસ્ટ આમ. તો એકદમ આવો રીલ પાવા. અને અમારા કાળિયાએ પાયું છે રીલ કેમેરામેન, તો તમે એનું રીલ જોજો કેવું નહીં કેવું નહીં. તો આવો મિત્રો. હા, અમારા દિનેશભાઈ આવ્યા છે ફરી વાર. જો મારો ફેરવો નહીં, મોટર નહીં, કાંઈ નહીં, આ છે કેમ
દેશી દેશી જુગાડ.
દેશી જુગાડ. હા દિનેશભાઈ, જો ટ્રાફિક થવા મળી છે ફૂલ. જો ચાર રીલ પવાઈ ગયા છે, સરખા ભરાવા મળ્યા છે અત્યારે અત્યારમાં. જુઓ તમે ઓરિજિનલ માલ જાવડો.
જગ્યા રાખજો ને.
હા હા, તમે રીલ
જો માજો બનાવે છે ઓરિજિનલ. કયો માજો છે શેઠ?
વ્હાઈટ છે, કેમિકલ વાળો.
વ્હાઈટ કેમિકલ વાળો.
મારું નામ આરીફભાઈ છે, હું હુસેનભાઈનો પોતરો છું.
આરીફભાઈ
હુસેનભાઈ જે હતા એ મારા દાદા હતા અને આ અમારી પેઢી ઓગણીસો બાવનથી હુસેનભાઈ હયાતભાઈએ ચાલુ કરેલ છે.
હુસેન.
ત્યારથી અત્યારે ચોથી પેઢી અમારું કામ હાલે છે ને અત્યારે રીલની અંદર બહુ જ ખૂબ જ તેજી છે. ગણતરીના ચાર પાંચ દિવસો બાકી છે. હવે બજારમાં રીલ મળતા નથી, બજારમાં ખૂબ જ તંગી છે રીલની દોરીની. ને ગ્રાહકોને વિનંતી છે અમારી કે ફૂટપાથ ઉપર, રોડ ઉપર મળતી લારીઓ ઉપરથી છે ને તમારે રીલ લેવાની, ત્યાં ડુપ્લિકેટ મળશે. જ્યાં ત્યાંથી પાવ ત્યાંથી લેવા અથવા કોઈક દુકાન, નામચીન દુકાન હોય ત્યાંથી લેવા. રોડ ઉપરની ફૂટપાથ ઉપર મળતી લારીઓ ઉપરથી રીલ લેવાની, ત્યાં ડુપ્લિકેટ મળશે. અને કોઈ બી જગ્યાએ રીલ લ્યો, ઓરિજિનલની ખાતરી કરી લેવી, એ અમારી ગ્રાહકોને વિનંતી છે.
અને એમની શાખા દાઢી વાળો ફોટો છે, તમે જોઈ શકો છો. અને એડ્રેસ ક્યાંનું છે આપણે કાકા?
જવાહર મેદાન, ગુરુદ્વારાની સામે, શિવ કોલ્ડિંગની સામે.
ઓકે, જવાહર મેદાન ગુરુદ્વારાની બાજુમાં છે. અને તમે જોવો છો અત્યારમાં સવાર સવારમાં સરખા ભરાઈ ગયેલા છે. તો આ પહેલો ફિરકો છે, આખો ભરાઈ ગયો છે. આપણે સવાર સવારમાં જોયું હતું ને, એમાં એક આપણું રીલ છે. જો આખો ભરાઈ ગયો છે ઓરિજિનલ. ઓ ભાઈ ઓરિજિનલ. તો હેલો મિત્રો, તમારે રીલ પાવવું હોય ને તો અહીંયાથી બધું કોકડા ને એવું મળી રહે. આપણે પૂછી હુસનભાઈના સન એન્ડ સન ને શું છે હવે.
આ સાકલ આઠ આવશે, એકે છપ્પન આવશે, પાંડા આવશે, બાજીગર આવશે, કંપનીઓના રીલ આવશે. ઓરિજિનલ વસ્તુ મળશે આપણે ત્યાં, સો ટકાની ગેરંટી વાળું આવશે.
અને
ને ખાસ ગ્રાહકને વિનંતી કે રીલ તમે જ્યાંથી લ્યો પણ ઓરિજિનલ જોઈને જ લેજો, ડુપ્લિકેટો બહુ મળે છે.
અને તમે જોવો આ રીલ છે. ભાઈબંધ કેટલા વાળું રીલ પાયું? કેટલા વાળું પાયું? કેટલા સમયથી આવો? પહેલા વરસ. તો જુઓ મિત્રો, અને આ છે, આ રીલ છે અમારે અમરેલી વાળા ભાઈનું છે. શું છે ખાસિયત કાકા કેમિકલની?
અમારી ખાસિયત આ કેમિકલ છે. જો આ કેમિકલ છે ને તમને ભાવનગરમાં કોઈ જગ્યાએ જોવા નહીં મળે. આ પાણી માંજાની અંદર એકદમ મિશ્રણ થઈ જવું જોઈએ. આનાથી દોરી કડક રહી, લૂઝ ન પડે, હાથમાં પ્લસ ચેકા ન પડે. આ એની ખાસિયત છે. અમારી ખાસ મોનોપોલી આ કેમિકલ છે.
આ વસ્તુ કે જોવા ન મળે તમને. અને થોડાક દિવસો રહ્યા છે બાકી, જે કોઈને માજો પાવો હોય એ ફટાફટ આવી જાઓ. અને આનું એડ્રેસ ક્યાંનું છે?
હા,
એડ્રેસ ક્યાંનું છે?
એડ્રેસ ગધેડિયા ફિલ્ડ, જવાહર મેદાન.
હા.
ગુરુદ્વારની સામે, શિવ કોલ્ડિંગની સામે.
અને આ
ને ખાસ અમારો માર્કો સફેદ ટોપી જોઈને પાવા આવું.
આ માર્કો છે ખાસ એનો ઓરિજિનલ હુસેન માજાવાળા.
દાદાનો સફેદ ટોપી વાળો ફોટો જોઈને આવું.
અને અત્યારમાં બધા સકડા તૈયાર થઈ ગયા છે ફૂલ. તો મિત્ર જો આપણે હુસેનભાઈ માજાવાળા એમના સન છે, એને આપણે પૂછ્યું કે ઓરિજિનલ માજો ઓરિજિનલ માજો મળશે ભાવનગરમાં, અને માજા વિશે શું કહેશો દાદા?
માંજાના બારામાં અત્યારે છે ને જરાક મંદીનો માહોલ છે, એટલે શું છે કે પૈસાની તકલીફ છે, એટલે જરા ગરાગી ઓછી છે.
હા હા હા
પણ હાલે છે હવે, મોસમ હાલ્યો એટલે ધીરો ધીરે.
અને હા, બાકી હવે મકર સંક્રાંતિ તો ઓરી આવી ગઈ છે, થોડાક દિવસો રહ્યા છે બાકી.
હા
અને ત્યાર ફિરકી પણ તમને અહીંયા મળશે.
મળે છે. હા
ત્યાર ફિરકી જોઈ શકો છો તમે, ત્યાર ફિરકી પણ મળશે. પાવાનો ટાઈમ ન હોય ને તો ત્યાર ફિરકી એની સાથે પણ ગેરંટી આપે છે એ લોકો.
હા,
તો
પતંગ ન કાપે તો પૈસા પાછા.
પતંગ ન કાપે તો પૈસા પાછા. હાલો, તો આ બાજુ બધા સરખા ભરાઈ ગયેલા છે, કંઈક યુનિક વસ્તુ જોવા મળશે જો. અને સામું છે હુસનભાઈના ભત્રીજાનું છે. અને હવે જઈશું અમે. અને એવું છે તો મિત્રો બધા સરખા ફૂલ હો. તો હેલો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? હુસનભાઈ માજાવાળાનો જબરદસ્ત છે નામ. અને અત્યારે દસ વાગી ગયા છે અને ફૂલ ટ્રાફિક થઈ ગયેલું છે. અને અત્યારે અમે વિડીયો ઉતારીને હવે જઈએ છીએ. તો અમારો વિડીયો કેવો લાગ્યો અને જલ્દીથી જલ્દી તમારા મિત્રોને શેર કરો. રીલ ન પાયું હોય એ પધારો ભાવનગરની અંદર ગધેડિયાના ગધેડિયામાં એટલે કે જવાહર મેદાનના ખૂણામાં છે એક્ઝેક્ટ હુસેનભાઈ માજાવાળા. તો એમનું પ્રખ્યાત નામ છે ગુજરાતમાં. તો તમે પધારો મિત્રો. તો જય માતાજી, જય મોગલ. અને